JAY BHAGVAN YUVAK SEVA CHARITABLE TRUST, Surat, Katargam. આ બંને દીકરા અને દીકરીને 1 વર્ષના હતા ને ત્યારથી તકલીફ છે. ભાઈ છે, આખો દિવસ આવું જ રહે છે. જ્યારે સૂવે છે ત્યારે 2-5 કલાક શાંતિ મળે છે. આ દીદી છે. પરિવારની વાત કરીએ તો ઘરમાં કોઈની હાજરી છે નહીં અને પોતાનું ગુજરાન ચલાવે છે બેન મજૂરી કામ કરીને. અને આ સિલાઈ મશીન આપણે લાભુભાઈ જેરામભાઈ કાંસોદરિયાએ અર્પણ કરેલું છે અને આ પરિવાર આપણે દત્તક લીધેલું છે. જય ભગવાન.